નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી YouTube channel Devanshi dairy farm બધાનું સ્વાગત છે. તો આજ આપણે આવી ગયા છીએ અમારી પોતાની વાડીએ, જે અમારે નાનું મિની ટ્રેક્ટર છે, આપણે સોનાલિકા કંપનીનું છે, એ આપણે ઘરનું જ છે. એક હારે બે વખડા લે છે અને એનું કામ આપે છે. તો આપણે એ ટ્રેક્ટરને ઊંચું કરેલું છે, એક હારે બે વખડા લે એ રીતે કરેલું છે. તો આપણે તમને પહેલા પૂરું પૂરું ટ્રેક્ટર બતાવશું અને પછી કઈ રીતે કામ આપે છે અને કેટલા માણસની જરૂર પડે છે અને કઈ કંપનીનું છે, કેટલી એવરેજ છે, બધી માહિતી આપણે આપશું. તો અમારો વીડિયો એન્ડ તક જોજો, એટલે બધી માહિતી આપણે ઠેઠ સુધી આપવાના છીએ. તો આપણે પહેલાં તો અહીંયા બતાવો કે આપણે આ સોનાલિકા કંપનીનું 22 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે અને આગળથી બતાવી તો આવી રીતનું કંઈક ઊંચું કરેલું છે, જે આ કપાસમાં બે વખડા લઈ શકે છે, એક હારે બે વખડા લઈ અને આટલું ઊંચું કરેલું છે. કપાસ આપણે ખંભા હામો કે માથા હામો હોય ને તોય પણ આ કામ આપે છે સારું એવું. અને આપણે જો આ ટાયરની વાત કરવી તો આ ટાયર આ બે વખડા વસાળે હાલે છે, આ બે વખડા વસાળે સીલો પડે છે. આ બાજુ આવીને બતાવો એટલે ખેડૂત મિત્રોને દેખાય. જો આ મોયલું ટાયર હાલે એની પાછળ પાછળ જ આપણે મોટું ટાયર વાહેલું હાલે છે. આ બે વખડાની વસોવસ હાલે છે, એટલે કોઈ પણ મોલ હોય, અત્યારે તો આપણે રીંગણીમાં હાંકવી છે, એટલે ગમે એ મોલ હોય તો એમાં ટોર પણ ઓછો નથી લાગતો. બીજા વાહન છે તે અહીંયા બે સાઈડથી હાલતા હોય છે, એટલે થોડોક મોલને પણ કેવરાવે છે. એટલે આપણે આ વસાળે હાલે છે. હવે આપણે પાછળ હાથી બતાવશું કે કઈ રીતના આપણે હાથી ફિટ કરેલા છે. તો આપણે જો આવી રીતના આપણે બળદના હાથી હોય, જે જૂનવાણી જે કોઈ પીડ્યા હોય, એ આપણે લુહાર કારીગર હોય એની પાસે જઈને આપણે આ હાથી આપણે હાંભળા કાપી અને એવી રીતે અહીં ફિટિંગ કરેલા છે. અને આ બાવડાનું કામ રહ્યું એ આવી રીતનું આપણે વિડીયોમાં આપણે આગળ બતાવશું આ કઈ રીતે ઊંચું થાય છે, બધું બતાવશું પૂરેપૂરું. અત્યારે આપણે આ રીંગણીમાં દાંતા આંકવી છે. અને આપણે આ ટ્રેક્ટરની વાત કરવી એવરેજની, તો આખો દિવસ આપણે ટ્રેક્ટર આંકવી તો 11 લીટર જેટલું ડીઝલ આવે છે.
એટલે કલાકે ટૂંકમાં લીટર જેવું થયું. અને આપણે કોઈ પણ ગમે એને ભાડે આંકવું હોય તો ઠેલી આનો 250 રૂપિયા ભાવ હાલે છે. એક કપાસની ઠેલી હોય તો 250 રૂપિયા લે છે. અને આપણે ઊંચું કરવાનું જે કારીગરનું નામ છે એ અહીંયા આપણે આ ક્યાં આપણે ઊંચું કરાવ્યું તો અહીંયા એડ્રેસ આખું છે, શક્તિ આર્યન વર્કર્સ વાંગધ્રાનું છે. અહીંયા મોબાઈલ નંબર જોઈ શકે છે. કોઈ પણ ખેડૂત મિત્રોને ટ્રેક્ટર લીધું હોય અને ઊંચું કરાવવું હોય તો આ મોબાઈલ નંબર આપણે નજીકથી આપશું, જેથી કોઈ ખેડૂત મિત્રોને આ મોબાઈલ નંબર છે 99748 17555. બીજો નંબર છે 99048 17555. આ ધાંગધ્રાવાળા ભાઈનો મોબાઈલ નંબર છે. જ્યાં કોઈ બી કંપનીનું હોય તો ટ્રેક્ટર ઊંચું કરી આપે છે. અને આની ઊંચું કરવું એની કિંમતની વાત કરવી તો અમારે ઊંચું કરાવ્યું એને 2 વર્ષ જેવા જ થયા છે. ત્યારે 55ની આળે ગાળે હતા, 50,000 ઉપર હતા ટૂંકમાં. અને અત્યારે ઘણી કંપનીના અલગ અલગ ઊંચું કરે છે અને માર્કેટમાં ભાવ પણ થોડા ઝાઝા વધારે ઓછા ઊંચું કરવાના હોય છે. એટલે થોડું ઝાઝું કિંમતમાં મોંઘવારી પ્રમાણે ભાવ પણ થોડું ઝાઝું ઊંચો નીચો થઈ શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે હું તમને હાકીને ઊંચું નીચું પણ બાવડા કરીને બતાવીશ અને હાકીને પણ બતાવીશ. અત્યારે આપણે અહીંયા વાંહે કોઈ માણસ તો નથી, ડાયરેક્ટ એમનામ હાંકવીશ, કઈ રીતે હાલે છે એ પૂરેપૂરું બતાવીશ. તમે વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. તો હું ચાલુ કરું છું અને તમને હાંકીને બતાવું છું. થોડોક પાછળ જતો રહે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે અત્યારે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે અને અત્યારે આપણે હાંકવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે ઓટોમેટિક મેળાએ વાંહે હાંકી હાલ્યા આવે છે, કોઈ માણસ પણ વાંહે છે નહીં અને સારું એવું કામ થઈ જાય છે.
આ બાજુ હાથીનું આપણે જોઈ શકો છો તમે, આપણે હાથી કઈ રીતના હાલે છે, ચાલે જાય છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે તમને અમે ઊંચું કરીને બતાવશું કે આપણે હાઇડ્રોલિક કઈ રીતનું કામ આપે છે. તમે જોઈ શકો છો, આ આપણે ઊંચું કરવી છે. જે કોઈ પણ આપણે ખેડૂત હોય, બરાબર, ખેડૂત હોય એને આપણે હાથે જાતે ઊંચું કરવું પડતું નથી, લિફ્ટ દ્વારા ઊંચું નીચું થઈ જાય છે. આ આપણે બાવડા દ્વારા આપણે આ પાઇપ ફિટિંગ કરેલો છે. આ બાવડા હારે કનેક્ટ કરેલો છે આ પાઇપ ગોળ આકારનો. હે જવા દો. તો સરસ મજાનું આ ટ્રેક્ટર હાલે છે અને કોઈ જાતની તકલીફ પડતી નથી. આની વાહે બે માણા જરૂર પડે છે, પણ અત્યારે આપણે પાસે માણા છે નહીં એટલે એમનામાં હાંક્યું હાલ્યું જાય છે. માણા ન હોય તો પણ ચાલે, પણ તો થોડુંક હાંકવામાં ધ્યાન રાખવું પડે છે અને ખરેખરનું હાલી જાય છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે મિની ટ્રેક્ટર વિશે આપણે જે 22 હોર્સ પાવરનું છે એ બધી લગભગ તો અમે અમારે તરફથી જેટલી માહિતી હતી એટલી આપી દીધી છે. અને જો કોઈ ભાઈઓને આમાં કોઈ ખામી લાગે તો કોમેન્ટ કરીને કહી શકે છે, અથવા સારું પણ લાગે તો પણ કોમેન્ટ કરજો. અને અમારો વિડીયો જો તમને ગમતો હોય, આવા નવા વિડીયો અમારા અવારનવાર અમારી ચેનલ Devanshi deri farmમાં આવતા રહેશે. અમારો વિડીયો તમને ગમે અને અમારો પ્રયાસ સારો લાગે તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ફરી વખત આવા નવા વિડીયોમાં આપણે ફરી વખત મળશું. ત્યાં સુધી જય જવાન જય કિસાન. ખેડૂત સુખી તો બધાય સુખી. આ વાત લઈ અને આપણે બધે જ આવીશું અને બીજા વિડીયો પણ આપણને તમને દેખાડશું. અમારો વિડીયો સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય જવાન જય કિસાન.